Surat જિલ્લાના ઓલપાડ તાલુકાના કીમ નજીક કીમ-ઓલપાડ સ્ટેટ હાઇવે પર મૂળદ ગામના પાટિયા પાસે વહેલી સવારે 7:38 વાગ્યા આસપાસ વિદ્યાર્થીઓ ભરેલી ઇકો વાન જઈ રહી હતી. તે દરમિયાન સામેથી અન્ય ખાનગી સ્કૂલ બસ આવતા ઇકો વાન ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દીધો હતો અને સામેના ટ્રેક પર ચાલી ગઈ હતી અને બુલેટ ટ્રેન પ્રોજેક્ટ પાસે પલટી મારી ગઈ હતી, જેને લઈને આસપાસના લોકો દોડી ગયા હતા. સ્થાનિક સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ઇકો કારમાં કુલ 9 વિદ્યાર્થીઓ હતા. આ 9 પૈકી 6 વિદ્યાર્થીઓને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. તેઓને તાત્કાલિક surat શહેરની અલગ અલગ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બનાવને પગલે કીમ પોલીસ દોડતી થઈ ગઈ હતી. હોસ્પિટલ ખાતે જઈને ઇજાગ્રસ્ત વિદ્યાર્થીઓએ વાલીઓના નિવેદન લઈને આગળની કાર્યવાહી હાથ ધરી. બનાવને પગલે હોસ્પિટલ ખાતે દોડી ગયેલા ઇજાગ્રસ્ત આરાધ્યા સિંઘના પિતા શક્તિકુમાર તેજકુમાર સિંઘે ઇકો કાર ચાલક બંટી નામના ઈસમ વિરુદ્ધ ફરિયાદ આપતા પોલીસે ફરિયાદ દાખલ કરીને ઇકો કાર ચાલક બંટીની અટકાયત કરવાના પગલાં ભર્યા હતા.